બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. ભગવાન ભરોસો તમારો છે, ભગવાન ભરોસો તમારો છે, મને એક તમારો સહારો છે, ભગવાન ભરોસો તમારો છે. કોઈ ગરીબ હોય તેને પૂછી જોજો, કોઈ ગરીબ હોય તેને પૂછી જોજો, ગરીબનો ઓટલો કેવો છે, ભગવાન ભરોસો તમારો છે, ભગવાન ભરોસો તમારો છે. કોઈ આંધળા હોય તેને પૂછી જોજો, કોઈ આંધળા હોય તેને પૂછી જોજો, આંધળાની ઠોકર કેવી છે, ભગવાન ભરોસો તમારો છે, ભગવાન ભરોસો તમારો છે. કોઈ લંગડા હોય તેને પૂછી જોજો, કોઈ લંગડા હોય તેને પૂછી જોજો, લંગડાની ઘોડી કેવી છે, ભગવાન ભરોસો તમારો છે, ભગવાન ભરોસો તમારો છે. કોઈ વાંજિયા હોય તેને પૂછી જોજો, કોઈ વાંજિયા હોય તેને પૂછી જોજો, વાંજિયાના મેણા કેવા છે, ભગવાન ભરોસો તમારો છે, ભગવાન ભરોસો તમારો છે. કોઈ વિધવા હોય તેને પૂછી જોજો, કોઈ વિધવા હોય તેને પૂછી જોજો, વિધવાના આંસુ કેવા છે, ભગવાન ભરોસો તમારો છે, ભગવાન ભરોસો તમારો છે. કોઈ ભૂખિયા હોય તેને પૂછી જોજો, કોઈ ભૂખિયા હોય તેને પૂછી જોજો, ભૂખિયાની રોટલી કેવી છે, ભગવાન ભરોસો તમારો છે, ભગવાન ભરોસો તમારો છે. મને એક સહારો તમારો છે, ભગવાન ભરોસો તમારો છે, ભગવાન ભરોસો તમારો છે. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.